આજથી શરૂ થયેલ નવરાત્રીમાં સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલ ચામુંડા માતાના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલ મા ચામુંડા માતાજીના મંદિરે હજારો દર્શનાર્થી આવે છે. આ મંદિરે આખું વર્ષ લોકો દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને આસો સુદ નવરાત્રી તેમજ ચૈત્રી નવરાત્રી અને પૂનમ ઉપર દર્શનાર્થીઓની ભીડ વધુ રહે છે. આ જગ્યા ઉપર gujarat તેમજ gujaratની બહારથી પણ વધુ લોકો આવે છે. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે આ ચોટીલા છે. મંદિર દ્વારા મહાપ્રસાદ પણ લોકોને મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. ભક્તો મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. નવરાત્રિમાં આઠમ ઉપર હવન પણ કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આરતી રોજ વહેલી સવારે 5 વાગે અને સાંજે સૂર્યાસ્ત બાદ કરવામાં આવશે. ડુંગર ઉપર સાંજની આરતી બાદ રાત્રે માતાજીનો દરબાર ભરાય છે, જેમાં 64 જોગણી અને કાલ ભૈરવ પણ હોય છે. માતાજી બધાને હુકમ કરી પોતાના ભક્તોના કામ કરવા માટેનો આદેશ કરે છે અને તે માટે આરતી પત્યા બાદ રાત્રે ડુંગર ઉપર કોઈ રહેતું નથી તેવી માન્યતા છે.
જય માતાજી. હું જયગીરી બાપુ ચોટીલા મંદિરેથી. માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય, અને ભવ્ય ભાવિકો માના દરબારમાં પધારે છે. તો આપણે નવરાત્રિ દરમિયાન આરતીનો સમય સવારે 5:30 વાગે છે, સાંજે દિવસ આથમે ત્યારે છે. યાત્રાળુ બહાર વિદેશથી પણ આવે છે, gujaratના પણ આવે છે, આઉટ gujaratના પણ આવે છે. દરેક ભાવિકો માતાજીના દરબારમાં માથું ટેકાવી અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે.
હું પૂનમ ભાવસાર, મૂળ વતન કચ્છની, પણ અમે ઘણા વર્ષોથી મુંબઈ જ રહીએ છીએ અને કુળદેવી અમારા કુળદેવી છે ચામુંડામાં, અને વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે. માતાજીની અસીમ કૃપા છે અમારી ઉપર. જે મારે પહેલે મારે ખોડાની બે દીકરીઓ છે અને આ ત્રીજો દીકરો છે એ માનતાનો છે, એટલે માનતા એ માતા અમારી શ્રદ્ધા ફળી છે અને દીકરો આપ્યો છે. એટલે માતાજી ઉપર એમ થાય છે હર વર્ષે અમે અહીંયા આવીએ, કોઈ વર્ષ એવું ન જવું જોઈએ કે અમે ના આવીએ. હર વર્ષે અમે આવીએ છીએ અને શાંતિ મળે છે. બસ એમ તો આવાશે ત્યાં સુધી, માતાજી બોલાવશે ત્યાં સુધી અમે હર વર્ષે અમે અહીંયા આવશું.
મારું નામ મહેન્દ્રસિંહ ખુમાનસિંહ ચાવડા છે. હું ગામ હરિયાળા, તાલુકો જિલ્લો ખેડા, તાલુકો ખેડાથી દર સાલ અમે પગપાળા સંઘ લઈને મા ચોટીલાના ધામ આવીએ છીએ. મા ચોટીલા ધામમાં આવવાથી અમને ઘણો આનંદ થાય છે. અમારી દરેક મા ચામુંડા પૂરી કરે, મનોકામના પૂર્ણ કરે છે. અને અમે આટલા સમય 15 વર્ષથી આવીએ છીએ અમારા સંઘ લઈને, પણ અમને કોઈ પ્રકારની કોઈ તકલીફ પડતી નથી.
અમે અગિયારસના દિવસે સંઘ લઈ નીકળીએ છીએ. અમારા સંઘની સંખ્યા મિનિમમ 150થી 200 હોય છે. અમે 5 દિવસની અંદરમાં ચોટીલાના ધામ પહોંચીએ છીએ અને 165 કિલોમીટર જેવું અંતર થાય છે. ઘણો આનંદ થયો, ઘણી શ્રદ્ધા છે અમને મા ઉપર, મા કુળદેવી ચામુંડા ઉપર, જે અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે.
રજોડાથી પગપાળા છેલ્લા 15 વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં 4 દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા 15થી 20, એક 20-25 માણસનો અમે સંઘ છીએ, બરોબર.
પદયાત્રા.
પદયાત્રા કરીએ છીએ. અમને
2010.
અમારે ઓછામાં ઓછા 145 કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. 145 કિલોમીટર અંતર છે અને 4 દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ. બહુ મસ્ત આનંદ થયો, માતાની અસીમ કૃપાથી અમને સારું છે બધાને, બરોબર.
બહુ મજા આવી. ખૂબ દયા.
ખૂબ દયા છે માતાજીની. વર્ષોથી માતાજી મનોકામના દરેકની પૂર્ણ કરતા આવ્યા છીએ, બરોબર, અને કરે પણ છે.
મનોકામના છે.
આજે ભીડ બહુ સારી છે, ઘણો પહેલાં નોરતો છે એટલે ઘણું અહીંયા માણસ આવ્યું છે, બધું પદયાત્રીઓ આવ્યા છે બધાએ.
ઘણું મનખા.